GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
દેવગઢ બારિયા મામલતદાર સહિત પૂરી ટીમ દુધિયા ગામે સફેદ રેતીનો કાળો કારોબાર કરી સરકારની તિજોરીમાં લાખોનું નુકસાન કરતા ખનન માફિયાઓ જેવી લીજ ઉપર અચાનક રેડ પાડી ગેરકાયદેસર રેતી ખનન સ્થળ પરથી જ રેતી ખનન કરતા ઇટાચી મશીન, રેતી ભરેલા હાઈવા ડમ્પર અને ખાલી હાઈવા ડમ્પરો કુલ અગિયાર ટ્રકો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા દાહોદ ખાણ ખનીજ વિભાગને સુપરત કરવામાં આવી. તો દાહોદ ખાણ ખનીજ વિભાગ ગેરકાયદેસર લીજો ઉપર જઈ પરત પાછા ફરતા હોય છે કે શું તેમનું કોઈ સેટિંગ છે કે પછી કોઈ મોટા નેતાના આશીર્વાદ સાથેનું દબાણ જેવા અનેક સવાલો છે. જો આવી રીતિનીતિ દાહોદ ખાણ ખનીજ અપનાવશે તો આ લાખો કરોડોનું કૌભાંડ ક્યારે અટકશે જેવા અનેક સવાલો ઊભા થયા છે.
તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અ, માન્ય પ્રાંત અધિકારી સાહેબની સૂચના મુજબ દેવગઢ બારિયા તાલુકાના દુધિયા ગામ પાસે આવેલ ઉજ્જવલ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાની માહિતી મળતા અમો અમારી ટીમ સાથે સ્થળ પર ગયેલ અને ત્યાં આગળ એક હિતાચી મશીન ગેરકાયદેસર રેતી ખનન કરતું ઝડપવામાં આવેલ છે તથા સ્થળ પર અ, રેતી ભરેલી ટ્રક તથા અન્ય રેતી ભરવા માટે આવેલી ખાલી ટ્રકો મળી કુલ અગિયાર ટ્રકો જપ્ત કરવામાં આવેલ છે અને તેને સીઝર હુકમ સાથે હિતાચી મશીન તથા અગિયાર ટ્રકો મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી દાહોદને આગળની કાર્યવાહી માટે સુપ્રત કરવામાં આવેલ છે.